બનાસકાંઠામાં ભરઉનાળે આવેલા વાવાઝોડા અને કરા સાથે થયેલા વરસાદથી અનેક ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોના તૈયાર પાકો જમીન દોસ્ત થતાં લાખો રૂપિયાનું ખેડૂતોને નુકસાન થયું છે. પાલનપુર તાલુકાના ગામડાઓમાં પપૈયા અને બાજરીના પાકોને ભારે નુકસાન થતાં ખેડૂતોને મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ત્યારે નુકસાનને લઈ ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. કમોસમી વરસાદે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોના મોઢામાં આવેલ કોળિયો છીનવ્યો છે. મધરાત્રિના પડેલા કરા સાથે વરસાદથી પપૈયા અને બાજરીના પાકને મોટું નુકસાન થયું છે. વરસાદ અને વાવાઝોડાથી પાલનપુર પંથકના ગામડાઓમાં ખેડૂતોના બાજરી, પપૈયાના પાકો જમીનદોસ્ત થતાં ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે 8 મહિના અગાઉ પપૈયાના રોપા લાવીને વાવેતર કર્યું હતું. છેલ્લા 8 મહિનાથી રાત દિવસ મહેનત કરીને પપૈયાના રોપા મોટા કર્યા છે. 5થી 7 વીઘામાં પપૈયાનું વાવેતર કર્યું હતું, જેમાં 1.5 લાખથી વધુનો ખર્ચ કર્યો છે અને હવે જ્યારે પાક તૈયાર થયો હતો તે સમયે જ ભારે વાવાઝોડું અને વરસાદ આવતા પપૈયાના છોડ તૂટી ગયા છે. પપૈયા નીચે ખરી પડ્યા છે, જે પપૈયા કોઈ લઈ જાય તેમ નથી, જેના કારણે હવે પપૈયાની ખેતીમાંથી ખર્ચો પણ નીકળે તેમ નથી. પાણીના તળ ઊંડા ગયા છે. પાણી નહિવત હોવાને કારણે ટપક પદ્ધતિથી બાગાયતી પાકોનું વાવેતર કરીએ છીએ અને તેમાં પણ અચાનક આ વરસાદ અને વાવાઝોડું આવવાથી લાખો રૂપિયાનું નુકસાન થયું છે. પાલનપુર પંથકમાં પાણીની ખૂબ જ ગંભીર સમસ્યા છે, ત્યારે ખેડૂતો બાગાયતી પાકો તરફ વળ્યા છે, પરંતુ અચાનક આવેલા વરસાદ અને વાવાઝોડાએ ખેડૂતોના બાગાયતી પાકો નષ્ટ કરી દેતા ખેડૂતો લાચાર બન્યા છે. ત્યારે સરકાર સર્વે કરી ખેડૂતોને કંઈક સહાય કરે તો ખેડૂત બેઠો થઈ શકે તેમ છે. હવામાન વિભાગની આગાહીના પગલે ગત રાત્રિએ જિલ્લાના મોટા ભાગમાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો. મધરાત્રિના ભારે પવન સાથે વરસાદ પડતા ખેડૂતોના બાજરીના પાકને નુકસાન થયું છે. બાજરીના પાકો ભારે પવનના કારણે જમીનદોસ્ત થતાં ખેડૂતોને મોટું નુકસાન થવાની ભીતિ છે. ભર ઉનાળે અચાનક આવેલા આ ભારે વરસાદ સાથે વરસાદને કારણે ખેડૂતોના પાકોમાં નુકસાન થયું છે. છેલ્લા 4 મહિનાથી ખેડૂતોએ મહા મહેનતે બાજરીનો પાક તૈયાર કર્યો હતો અને હવે થોડા સમયમાં બાજરીનો પાક લેવાની ખેડૂતો તૈયારી કરી રહ્યા હતા, ત્યારે કુદરતી કહેરનો ખેડૂતો ભોગ બન્યા છે અને ભારે વરસાદ અને વાવાઝોડાથી બાજરીનો પાક જમીનદોસ્ત થઈ જતા ખેડૂતોને બાજરીના પાકમાં પણ મોટું નુકસાન થવા પામ્યું છે. ત્યારે ખેડૂતોનું કહેવું છે કે સરકાર જો સર્વે કરે અને ખેડૂતોને કંઈક સહાય કરે તેવી આશા ખેડૂતો સેવી રહ્યા છે.
શું બાજરીના પાકને કમોસમી વરસાદે નુકસાન કર્યું?
બાજરીના પાકમાં એવું કહેવું છે કે અમારો પાક બહુ સરસ હતો, સારો હતો અને ઓચિંતું વાવાઝોડું આવવાના લીધે પાકને ભયંકર નુકસાન છે. નુકસાન એવું કે અમને બાજરીની ચારની અંદર કોઈ અમને મળે એવું નથી કે ચલો કે પશુપાલનમાં પશુઓને ખવડાવવા માટે કામ આવે અથવા બાજરીમાં જે દોણો મળે એ બાજરીમાં કોઈ ઉપજ થાય એમ નથી. હવે નુકસાન એવું છે કે અમારું વાવેતર ઓછા પાણીની અંદર અમે સારી એવી મહેનત કરી અને પાક મબલક બનાવ્યો હતો, પણ એ ઓચિંતું વાવાઝોડું આવવાના લીધે પાકને હાલ ભયંકર નુકસાન છે. એટલે અમને કોઈ હાલ એવું દેખાતું નથી કે અમને કોઈ આના પાછળ અમને કંઈ મળે એમ.
શું માંગ કરો છો?
સરકાર પાસે અમારી એવી માંગ છે કે આ જે ઓચિંતા વાવાઝોડાની અંદર થયેલું નુકસાનમાં અમને કોઈ થોડા ઘણી રાહત મળે.
પટેલ નવનીત.
હવે બાજરીનું તો મોંઘા ભાવનું બિયારણ લાવીને વાવીએ છીએ, ઓછા પાણીએ ફુવારા અને ડ્રીપ પર પકવીએ છીએ. એમાંય હવે કુદરતી આફત આવે છે એટલે બાજરી ભાગીને ભૂક્કો વળી ગઈ છે. ડોડામાં આવેલી બાજરી બધી એનો નાશ વળી ગયો છે. તો હવે એના માટે ગવર્મેન્ટ કોઈક સરકાર અમને લાભ આલે એવી અમારી સદભાવના છે.
કેટલું નુકસાન થયું છે?
નુકસાન આશરે 4 વીઘામાં વાયેલી હતી, તે હવે એમાં તો કોઈ બધી પડી જ ગઈ છે. તે હવે એનું બાજરિયામાં તો અનાજ બેસે એવું રહ્યું જ નથી. ગણેશભાઈ.
અમે ગઈ સાલે 5000 ડોકા પપૈયાની ખેતીના વાયા હતા અને ટપક પદ્ધતિ, પાણી ઓછું હતું પણ ટપક પદ્ધતિના સહારે આ ખેતી કરી હતી. એમાં કુદરતી આ વાવાઝોડું આવ્યું એટલે એના ફળ બધા પડી ગયો, ડોકા ઘણા ખરા ભાગી ગયા અને જે ફળ હતા એના પર કરવાનો માર લાગવાથી એ બધો પાક બધો નિષ્ફળ ગયો છે. અને એના માટે સરકાર કોઈ સહાય કરે તો ખેડૂત જીવી શકે એમ છે, નકર કોઈ ચાલે એવું નથી.
કેટલું નુકસાન થયું છે?
નુકસાન 5 લાખ રૂપિયા જેવું થઈ ગયું છે.
શું નામ?
મારું નામ ધનરાજભાઈ પરથીભાઈ ડેળિયા.